વડોદરા શહેરના ફતેગંજ સેફ્રોન ચારસા પાસે ફેથ ફાઉન્ડેશન દ્વારા વર્લ્ડ નો ટોબેકો ડે અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં ફતેગંજ સેફરોન ચારસા પાસે ફેથ ફાઉન્ડેશન દ્વારા વર્લ્ડ ટોબેકો ડે ફ્લેશ બોર્ડના માધ્યમથી જનજાગૃતિ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં સમગ્ર વિશ્વમાં જ્યારે એકત્રીસ મેના રોજ વર્લ્ડ નો ટોબેકો ડે ની ઉજવણી એ તૈયારીઓમાં વ્યસ્ત છે ત્યારે વડોદરાના ફતેહગંજ વિસ્તારમાં આવેલ સેફ્રોન ટાવર ખાતે આજના દિવસે અનોખું દ્રશ્ય સર્જાયું હતું જ્યાં તમાકુ વિરોધી સંદેશો માત્ર બોલાઈ રહ્યો ન હતો પરંતુ જીવંત રીતે રજૂ કરવામાં આવ્યો હતો જેમાં અલગ અલગ ગીતો પર ડાન્સ કરી લોકોને ટોબેકો જનજાગૃતિ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતિમાં ફેથ ફાઉન્ડેશનના ડાયરેક્ટર મિસ સુઝન સેમસન તથા પૂર્વ ચેરમેન ડોકટર હિતેન્દ્ર પટેલ અલગ અલગ સંસ્થાઓના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા સાથે પોસ્ટર અને બેનર સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે બધા સમજીએ છીએ જાણીએ છીએ છતાં પણ જે વસ્તુનું સેવન કરવાથી સમાજ જીવનમાં કુટુંબમાં વ્યક્તિની સિવાય આખું કુટુંબ જ્યારે હેરાન થતું હોય છે એવા વર્લ્ડ નો ટોબેકો ડેના દિવસે ફેથ ફાઉન્ડેશન સાથે અન્ય અન્ય સંસ્થાઓના માધ્યમથી જે પ્રકારે અહીંયા ફતેહગંજ સેફ્રોન ટાવર મુકામે આ પ્રેસ મિત્રોની હાજરીમાં આ વર્ષની થીમ છે અનસ આ મેકિંગ અપીલ જેના ઉપર અનમાસ્કિંગ અપીલ એના ઉપર એક સ્કેટ પણ મૂકવામાં આવ્યું અને શો પણ યોજવામાં આવ્યું પોલીસ તંત્ર પણ એની સાથે જોડાઈને એક અપીલ કરી રહ્યું છે કે જે વસ્તુ ઢોર જનાવર પણ નથી ખાતું આપણા સંતો પણ કહે છે કે ખેતરમાં જ્યારે ખુલ્લો તમાકુ હોય છે ત્યારે જનાવર પણ નથી ખાતું ત્યારે એક ઇન્સાન માનસ આ વસ્તુનું સેવન કરે છે ત્યારે કુટુંબમાં આવી પડેલી આફતને કઈ રીતે દૂર કરી શકાય એના માટે ફેથ ફાઉન્ડેશન અને અન્ય સમાજ જે રીતે જાગૃત છે અને અપીલ કરી રહ્યા છે એને સમાજ જીવન અપીલમાં લાવે એવી પણ એક અપીલ કરીએ છીએ એકત્રીસમી મે વર્લ્ડ નોટ ટબાકો છે એની પૂર્વ સંધ્યાએ અમે સાફ્રોન ટાવર પર આજે એક ફ્લેશ આયોજન કર્યું છે ફેથ ફાઉન્ડેશન ફેકલ્ટી ઓફ લોના સ્ટુડન્ટ્સ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આનો સિમ્પલ મેસેજ એ છે કે પ્રતિવર્ષ તેર લાખ લોકો તમાકુથી થતા બીમારીઓના લીધે મૃત્યુ પામે છે આપણે તમાકુના વ્યસનને ઓછું કરી શકીએ અને મિટાવી શકીએ એટલા માટે આ મેસેજ આપવામાં આવ્યો છે વિદ્યાર્થી દ્વારા દ્વારા એ મેસેજ આપવામાં આવ્યો છે કે મ્યુઝિક એન્ડ સ્પોર્ટ્સ આ બેટર દેન Uh, tobacco alcohol and drugs alcohol tobacco alcohol and drugs not my taste not my choice not my style